નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે એમાં ભાગ નંબર બેમાં સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત પાઠ નંબર દસ પૃથ્વીના આવરણો છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. નંબર એક, સામાન્ય રીતે એક કિલોમીટરની ઊંડાઈએ જતાં આશરે ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનમાં વધારો થાય છે, તો આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? તો જવાબ આવશે એ, મૃદાવરણ. નંબર બે, તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ફરવા જાઓ ત્યારે તમને કયો સ્વાસ્થ્યવર્ધક વાયુ પ્રાપ્ત થશે? તો જવાબ આવશે સી, ઓઝોન. નંબર ત્રણ, પૃથ્વી પર મુખ્ય કેટલા આવરણો છે? તો જવાબ આવશે ચાર આવરણો છે. નંબર ચાર, પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણીનો જથ્થો મહાસાગરોમાં રહેલો છે? તો જવાબ આવશે ડી, સત્તાણું ટકા પાણીનો જથ્થો છે એ સમુદ્રમાં રહેલો છે. નંબર પાંચ, પૃથ્વી પરનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? તો જવાબ આવશે સી, વાતાવરણ છે જોઈ શકાતું નથી. ટીવી પર આવતા કાર્યક્રમો આપણે કયા આવરણના લીધે સરળતાથી જોઈ શકીએ છીએ? તો જવાબ આવશે સી, વાતાવરણના લીધે આપણે જોઈ શકીએ છીએ. નંબર સાત, સૌર પરિવારનો કયો ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યાં રહીએ છીએ એ બી, પૃથ્વી ગ્રહ ઉપર. આગળ જોઈએ, આઠમો વિકલ્પ છે, તમારા ગામમાં નિરંતર વૃક્ષો કપાવવાથી પૃથ્વી પર કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? તો જવાબ આવે એ, ઓક્સિજનનું પ્રમાણ દિવસે દિવસે ઘટતું જાય. આગળ આપણને ખાલી જગ્યાઓ આપેલી છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. નંબર એક, મૃદા શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે, તો જવાબ આવશે માટી. નંબર બે, ખડકોના પીગળેલા દ્રવ્યને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે મેઘમાં. નંબર ત્રણ, મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વરસાદ. નંબર ચાર, વધારે વાહનોની અવર જવરવાળા વિસ્તારમાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ વધારે હોય છે, તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. નંબર પાંચ, પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ ઘટતું જાય છે, તો જવાબ આવશે ઓક્સિજનનું પ્રમાણ ઘટતું જાય છે. આગળ બી વિભાગમાં પ્રશ્નમાં આપેલું છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, પૃથ્વીની સપાટીનો આશરે એકોતેર ટકા ભાગ મૃદાવરણ ધરાવે છે, તો જવાબ આવશે ખોટું. પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ ઓછું છે, તો ખોટું, વધારે છે. નંબર ત્રણ, પૃથ્વીની સપાટીથી આશરે બારસોથી પંદરસો કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે, તો જવાબ આવશે ખોટું. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે, તો જવાબ આવશે સાચું. સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. આગળ જોઈએ, આગળ પ્રશ્ન નંબર ત્રણ એમાં આપેલું છે બંધ બેસતા જોડકા જોડો. અહીં વિભાગ અ અને વિભાગ બ. તો પેલું છે મૃદાવરણ, એમાં જવાબ આવશે બી કે સજીવોનું નિવાસસ્થાન છે. નંબર બે, જલાવરણ, એમાં જવાબ આવશે એ સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ આ જલાવરણ આપે છે. નંબર ત્રણ, વાતાવરણ, જવાબ આવશે સી મોબાઈલ ફોન મારા થકી ચાલે છે. નંબર ચાર, જીવાવરણ, એમાં આવશે ડી કડીથી લઈ મહાકાય કીડીથી લઈ મહાકાય હાથી જેવા વિવિધ સજીવોનું બનેલું છે, એટલે કે જીવાવરણ, તમામ પ્રકારની જીવસૃષ્ટિ આવી જાય. આગળ જોઈએ પ્રશ્ન નંબર આગળ બીમાં છે મને ઓળખો. હું પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું આવરણ છું, તો જવાબ આવશે વાતાવરણ. પૃથ્વીની સપાટીનો આશરે એકોતેર ટકા ભાગ મારાથી ઘેરાયેલો છે, તો જવાબ આવશે જલાવરણ. માનવ, પશુ, પક્ષી અને વનસ્પતિનો સમાવેશ મારા આવરણમાં થાય છે, તો જવાબ આવશે જીવાવરણ. હું માટી, ખડકો અને ઘન પદાર્થનું બનેલું છે, તેથી મને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહે છે, તો જવાબ આવશે મૃદાવરણ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, એમાં આપેલા છે નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપવો. પેલો છે જલાવરણ શેનું બનેલું છે, તો જવાબ આવશે જલાવરણ મુખ્યત્વે મહાસાગરો, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનું બનેલું છે. નંબર બે, વાતાવરણમાં મુખ્ય કયા કયા વાયુઓ છે, તો જવાબ આવશે nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે મુખ્ય વાયુઓ છે. ત્રીજું, જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે, તો જવાબ આવશે જીવસૃષ્ટિમાં મનુષ્ય, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. નંબર ચાર, સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતા જણાવો.
તો જવાબ આવશે તમામ સજીવ સૃષ્ટિને જીવવા માટે જરૂરી તાપમાન, પાણી અને હવા એ એકમાત્ર પૃથ્વી ઉપર જ આપણને પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર પાંચ આપેલો છે કે પૃથ્વીનો પોપડો કયા કારણથી ફાટી જતો નથી? તો જવાબ આવશે ગરમી અને દબાણ જેવા પરસ્પર વિરોધી બળો વચ્ચે સમતુલા જળવાઈ રહેતી હોવાથી પોપડો ફાટી જતો નથી. નંબર છ, વાતાવરણનો કયો વાયુ ઓક્સિજન વાયુના જલદપણાને મંદ કરે છે? તો જવાબ આવશે ઓક્સિજનના જલદપણાને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મંદ કરે છે. નંબર સાત, વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ કઈ રીતે સારે છે? તો જવાબ આવશે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી પૃથ્વી તરફ ઝડપથી ખેંચાઈ આવેલા ઉલ્કા વાતાવરણ સાથેના ઘર્ષણથી સળગી ઉઠી નાશ પામે છે. આ રીતે વાતાવરણ પૃથ્વીમાં કુદરતી ઢાલની ગરજ સારે છે. એના પછી આઠમો પ્રશ્ન, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? તો વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશ ચોમેર ફેલાવવાનું કાર્ય કરે છે. તેથી સૂર્યોદય વખતે એકાએક અંજવાળું કે સૂર્યાસ્ત વખતે એકાએક અંધારું થતું નથી. આગળ જોઈએ, પ્રશ્ન નંબર સી આપેલો છે, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે મૃદાવરણ. તો મૃદુ એટલે માટી અને આવરણ એટલે પડ. તો મૃદાવરણ એટલે માટીનું આવરણ. પૃથ્વીની સપાટી પરના ભૂમિભાગને મૃદાવરણ કહેવામાં આવે છે. નંબર બે, જલાવરણ. તો પૃથ્વીની સપાટી પરના પાણીથી ઘેરાયેલ ભાગને જલાવરણ કહે છે. તેમાં મહાસાગર, સાગર, ઉપસાગર, નદીઓ, સરોવરો, તળાવ વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજું વાતાવરણ. તો પૃથ્વીની સપાટીથી લગભગ આઠસોથી હજાર કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વાયુના આવરણને વાતાવરણ કહે છે. અને ચોથું છે જીવાવરણ. તો મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણ જ્યાં જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. અને છેલ્લું પ્રદૂષણ છે. તો મનુષ્ય દ્વારા થતી કોઈ પણ એવી પ્રવૃત્તિ જે પર્યાવરણ માટે અનિચ્છનીય હોય તેને પ્રદૂષણ કહે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપેલા શબ્દોના પારિભાષિક શબ્દોની સમજૂતી લખવાની છે. એના પછી પ્રશ્ન નંબર પાંચમાં છે, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલો, માનવીની કઈ પ્રવૃત્તિઓ દ્વારા પાણી પ્રદૂષિત થાય છે? તો ગટરોના ગંદા પાણી નદીઓમાં છોડવાથી, ફેક્ટરીઓના કેમિકલયુક્ત ગંદા પાણીનો નિકાલ કરવાથી, દરિયામાં પેટ્રોલિયમ લઈને જતા વાહનો ડૂબી જવાથી પ્રદૂષિત થાય છે. બીજો પ્રશ્ન છે, વાતાવરણને પ્રદૂષણ મુક્ત કરવા કયા કયા કાર્યો કરવા જોઈએ? તો વધારે વૃક્ષો વાવવા જોઈએ, ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતનો ઉપયોગ કરવો જોઈએ, જે વસ્તુનો ફરીથી ઉપયોગ થઈ શકતો હોય તેને રિસાયકલ કરીને ઉપયોગ કરવો જોઈએ. તો આપણે આ રીતે પ્રદૂષણ મુક્ત બનાવવું જોઈએ. પૃથ્વી વિશે તમે શું જાણો છો? તો આપણી પૃથ્વી સૌર પરિવારનો અજોડ ગ્રહ છે. સૌર પરિવારમાં તમામ સજીવ સૃષ્ટિને જરૂરી અનુકૂળ તાપમાન, પાણી અને હવા એ એકમાત્ર પૃથ્વી ગ્રહ ઉપર જ છે. તો આ બધા અનુકૂળતાઓ જ પૃથ્વીને મળેલી અમૂલ્ય ભેટ છે. તો આવો જવાબ લખી શકાય. આગળ છે પ્રશ્ન નંબર ચાર, માનવ જીવનમાં મૃદાવરણનું શું મહત્ત્વ છે? જવાબ આવશે કે આપણા ઘર, પાણી, ખેતી, ઉદ્યોગો બધું જ આ મૃદાવરણ સાથે મૃદાવરણમાંથી ખનિજોને સંબંધ ધરાવે છે. ખનિજ તેલ મળે છે, ખેતી કરી વિવિધ પાકોનું ઉત્પાદન મેળવીએ છીએ, મેદાન પ્રદેશોમાં વિવિધ ઉદ્યોગ ઉદ્યોગ ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. પર્વત પ્રદેશોમાં આવેલા જંગલો પણ મૃદાવરણને આભારી છે. ટૂંકમાં એમ કહી શકાય કે આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે જ મૃદાવરણ છે. નંબર પાંચ, ભૂમિ પ્રદૂષિત ન થાય તે માટે શું કરશો? તો કચરો જમીન ઉપર ગમે ત્યાં ફેંકવો જોઈએ નહીં. ખેતરોમાં રાસાયણિક જંતુનાશક અને ખાતરનો ઉપયોગ ઘટાડવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, જેથી કરીને જમીન પ્રદૂષિત થશે નહીં. એના પછી ટૂંકનોંધ આપેલી છે, વાતાવરણનું મહત્ત્વ. તો ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પ્રચંડ ગરમીથી બચાવે છે. તો પૃથ્વી પરની જીવસૃષ્ટિને સૂર્યની વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશને ચોતરફ ફેલાવે છે. રજકણો વાદળા બનાવવા માટે પણ મદદરૂપ થાય છે. આપણે વાતાવરણના લીધે જ અવાજ સાંભળી શકીએ છીએ. વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો સળગી ઉઠી નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ પણ સારે છે. તો આ રીતે જવાબ લખી શકાય. આગળના પ્રશ્નો છે. પ્રશ્નમાં આપેલું છે વર્ગીકરણ કરો. અહીં આપણે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ જે વિભાગમાં જે શબ્દ આવશે લખવાનો છે. તો કૌંસમાં આપેલા શબ્દનો અભ્યાસ કરી લેજો.
મૃદાવરણ જમીનમાં રણ પ્રદેશો, ખીણ પ્રદેશો, પર્વતો અને મેદાનો એ મૃદાવરણમાં આવશે. તળાવ, નદી, મહાસાગર અને સરોવર જ્યાં પાણી પ્રાપ્ત થાય તો જલાવરણનો ભાગ છે. ઓક્સિજન, વાયુઓ, ધુમાડો અને વાદળ જે બધા હવામાં વાતાવરણના ઘટકો છે. પ્રાણીઓ, વનસ્પતિઓ, માછલી અને વૃક્ષો એ બધા જીવસૃષ્ટિમાં જીવાવરણમાં જવાબ આવશે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર બીમાં આપેલું છે, પાઠ્યપુસ્તકના પાના નંબર સિત્યોતેર પરના બાર પોઈન્ટ અગિયારમાં ભારતીય રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર સત્યોતેર ઉપરના નકશાનો અભ્યાસ કરી લેજો. પ્રશ્નનું સોલ્યુશન કરી લઈએ. ભારત દેશ કઈ ત્રણ જળરાશિથી ઘેરાયેલો છે? તો અરબ સાગર, બંગાળની ખાડી અને હિન્દ મહાસાગર. ભારતના પડોશી દેશોના નામ લખો. પાકિસ્તાન, ચીન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, શ્રીલંકા અને મ્યાનમાર. અરબ સાગરમાં ભારતનો કયો દ્વીપ સમૂહ આવેલો છે? તો જવાબ આવશે લક્ષદ્વીપ. અંદમાન અને નિકોબારના દ્વીપ સમૂહો કયા સાગરમાં આવેલા છે? તો હિન્દ મહાસાગરમાં આવેલા છે. કર્કવૃત ભારતના કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે? તો ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ અને પશ્ચિમ બંગાળ. મરજીવા દરિયાની અંદર સફર કરવા જાય ત્યારે પોતાની સાથે ઓક્સિજનનો બાટલો શા માટે રાખે છે? તો દરિયાના પાણીમાં ઓગળેલો ઓક્સિજન હોય છે જે મનુષ્ય શ્વાસમાં લઈ શકતો નથી, માટે મરજીવાઓ જ્યારે સમુદ્રના તળિયે ઊંડી ડૂબકી મારે ત્યારે ઓક્સિજનનો બાટલો લઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર આપણે સાત આપેલો છે. એ પ્રશ્ન નંબર સાતમાં આપેલું છે કે તમારી આજુબાજુ પ્રદૂષણ ફેલાવતી બાબતો નોંધી તે પ્રદૂષણની માત્રા ઓછી કરવાના ઉપાયો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારે મૌખિક જવાબ લખવાનો છે. અહીં આપેલો પ્રશ્ન છે તેનો અભ્યાસ કરી લેજો અને આજુબાજુ પ્રદૂષણ કઈ રીતે ફેલાય છે ને એને ઓછા કરવાના પ્રયત્નો કરવા તમે શું કરશો એની નોંધ અહીં કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર દસનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને તે પણ અભ્યાસ કરી શકે. આભાર, ધન્યવાદ.